સુરત વિસ્તારમાં આવેલ ક્રાંતિનગર ઝૂપડપટ્ટીમાં અસામાજિક તત્વોનું તોફાન રાત્રે બે ફોર વ્હીલર વાહનોને લગાવી આગ સુરતાલીમબાત વિસ્તારમાં આવેલી ક્રાંતિનગર ઝુંપડપટ્ટીમાં રાત્રે બે ત્રીસ કલાકની આસપાસ એક ચોંકાવનારી ઘટના બની જેમાં અસામાજિક તત્વોએ બે વાહનોને આગ લગાવી દીધી હતી આ ઘટનામાં હોન્ડા સિટી નંબર પ્લેટ જી જે ઝીરો ફાઇવ ઈ વાય સિક્સ સેવન થ્રી ઝીરો અને મહિન્દ્રા જુબિલી નંબર પ્લેટ જી જે ઝીરો ફાઈવ પીયુ ફોર સેવન ફોર સિક્સને નિશાનો બનાવવામાં આવ્યો જેનાથી આ વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ ઘટનાની વિગત અનુસાર પંદર જૂન બે હજાર પચીસની રાત્રે બની જ્યારે ક્રાંતિનગર ક્રાંતિપટ્ટીમાં રહેવાસી દીધા સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ અસામાજિક તત્વોએ રાત્રે ગુપ્ત રીતે આવીને આ વાહનોને આગ ચાંપી હતી અને ઘટના સ્થળથી ફરાર થઈ ગયા હતા આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો પરંતુ ત્યાં સુધીમાં બંને વાહનોને નોંધપાત્ર નુકસાન થઈ ચૂક્યું હતું પોલીસની કાર્યવાહી આગ જૂની અદાવત કે અંગત ઝાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે પરંતુ હજુ સુધી ચોક્કસ કારણ અને ગુનેગારની ઓળખ થઈ નથી પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે સ્થાનિકોમાં ભયનો માહોલ ઘટનાએ

બંને વાહનોના માલિકોને મોટું આર્થિક નુકસાન થયું છે હોન્ડા સિટી અને મહિન્દ્રા જ્યુબેલી જેવા વાહનોની કિંમત લાખો રૂપિયામાં હોવાથી આ ઘટનાએ માલિકોને માનસિક અને આર્થિક રીતે હચમચાવી દીધા છે માલિકોએ પોલીસને ઝડપથી ગુનેગારોને પકડીને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે સમાજ પર અસર આ ઘટના લીંબા જેવા ગીચ વિસ્તારવાળામાં બની હોવાથી સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઉભા કરે છે ઝૂપડપટ્ટી વિસ્તારોમાં સામાજિક તત્વોની ગતિવિધિઓને રાત્રે થતી આવી ઘટનાઓએ સ્થાનિક રહેવાસીઓની ચિંતા વધારી છે આ પ્રકારની ઘટનાઓ ટાળવા માટે પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્રે વધુ સજાગ રહેવાની અને નિવારક પગલાં લેવાની જરૂર છે